હા જોયા આ છોકરો યા ગોડિયો અલ્યા એ લેબડો ને શું કરો છો? આ પેલા જ ના આપલા ટીલિયાનો આ એમ જોકોમાં તરખાના પાદરવાના મોગા મોદા પર ચઢ આમાં હે આજે દોત કાઢા છે પાછો. એ સોના મોના ઘેર જાવ કે હાલ વારતો આવું છે હમણાં હોદ્દાપુરનું ઠંડુ થઈને નીકળતા હોય તો મોનતા જ નહીં. અમારો બેટો અત્યારના છોકરોને કોઈ કહેવા ના કહેવાય, માને તો મોટા આવડા ના આવડા પંપ ફોલાઈ જાવ મોટો કઈ. મારા છોકરાને શું કીધું? ઢેકણું ફોલ્યા કોઈ કીધું નહીં. સો તડકા મોદો પછી બાયડી આવ લાવો સોટો પોણી લાવો. અને શું જો ગોરસો?
એ જયા છે ખાટા બંધ તો ખાટા બંધ તો જયા.
હા બસ એ ખાટિયાના ઘર જ ભારી ગયો. મારો ઓરસો આમ હમુરદો હમુરદો ઘેર ટોટિયો ટકતો નહીં. આ બે પાળીઓ નાસી હોય તો મને એટલો ટેકો ના થાય? ના ના એટલો ટેકો ના થાય. ચાર પાળીઓ નાસી ના કરા તરખાની. ના ના ખબર જ પડતી ને એક બાપનો થોડો ટેકો કરે તો કાલ ઉઠીને તમારે તમારે કઈ સાથી બંચીને લઈને જવાનું છે. તાણે હું તું એ કોઈ કહેતી નહીં.
પણ હું કહું મારું મન તો
મેં લે પોટામ ઢીબો કે પડી ગયો લોટો કે હાથમાં જ. એટલે ઓમ જો છે
હા
સાબા પડ્યો છે કે પછી મેલવાનો છે?
ચા બનાવ પીજો.
કોઈ કંકોળા બનાવો નહીં તા મેં હોય તાનું હું એક તો એને કોઈ હક નહીં પીવું.
ઘેર નહીં તો કોણ પીવે ઠંડુ?
એ હમણાં આવું એટલે મેલીને જ થઈ જાય.
હવે નહીં વાર લાગે.
એ ટીલવાનો તો હું એને ગમે ત્યાંથી ખોલી લાવું છું.
ખાટાબા મજામ?
હો બેટા, હો મજામાં.
હાય,
આ મજા છે એટલે હવે બેઠા છીએ સોયલો શાંતિથી.
જબ્બર મજા છે ને તમારે તો.
અમારે તો લેરા તો તાનું
તમે લાયા કો?
ના, આમાં ટીનો લાવ્યો છે.
હા, કેટલામાં લાયા?
હોવે, અને આલ્યા કોઈક નવ લાખ જેવા, નવ લાખ રૂપિયા થાય છે. હવે બધી ટીનાને ખબર છે.
લાવવાનો તો વિચાર છે મારે.
તે બેટા તારા બાપાને ક્યાં લાવી આલ?
મારા બાપાની તો વાત મેલો ને, પાંચ રૂપિયા માગ્યા હોય મસાલો ખાતો નહીં હાલતા ને.
પણ એમ નહીં લાવું તો આવી ના લાવતો, કોઈક બે પૈસા કમાય ને એવું સાધન લાય.
તાણ આમ તો આવી લાવ્યો તો કીધું આમ ગોમમાં લઈને નીકળું તો કોક કે કે ના પેલો કડવાપાન છોકરો જાય ગાડી લઈને.
અલ્યા વટ પાડવો નહીં, એનાથી બે પૈસા કમાય કોઈક ડાલા જેવું લાય સારું.
કમા આમ તો એ તો મારા બાપુને કમાય છે કે ખેતરમાં આપણે શું કમાવું?
વાત
હાલ એ સીટ સુધી કમાય પછી આપણે <laughs> હું કમાય તો મોટો છું એક.
અમારે તો પેલા ટીના નોકરી ખરી કે એટલે એના પગારમાંથી હપ્તા એ ભરે જાય છે.
હા, મારે વિચાર છે ગાડી લાવવાનો.
કશું લાભ બી નહીં લે ગાડી એનાથી,
આવી જ આવી જ ગાડી લાવવી છે મારે.
કશું લાભવું નહીં, તું કોક કમાય એવું લાય.
ના ખરેખર લાવવી છે.
પૈસા હોય તો પર લાવતા ને બીજું હું તો શું કહું તાને.
એ તો મારા બાપુ લઈ છે.
તારા બાપને મેં કે મેલે ઠું હો તમને હાલ લોબુ કઈ નાખ્યો મને લફ લઈને. તારા બાપને હું મિલ્યો હોય કનશે કના ના તાર દાદો મેલીને જાશે. બેસવાનું વાનું ગમણો આવી શું વાતો કરી છે લે.
એ તો લાવે હતો
તે હું કોઈ લાબાન કીધી મો
લાવવાની ખીચી થઈ તો ત્રણ રૂપિયાનું આવે છે.
તે લઈ આલો છો તાણે
લઈ આલો તો પેલો મેળામાં છોકરું રહેવે છે, હોય છે કે હમણાં હમણાં પહોળામાં જ ગોધો મેળો તો હમણાં હાલ ગોજી કાઢ ના આટલો વાંચોળો બહાર નાખી ઉલ્લો ભરી
કળવાભાઈ, ઓ કળવાભાઈ,
વાત કરો છો તે.
વાત કરો છો તે.
તે તો મેળામાં જતો તો પંદર રૂપિયા આલી મેળામાં મોકલ્યો.
પંદર રૂપિયા પંદર રૂપિયા વી લઈ ગયો છે.
વેલો શું કરવા તે તાણે
હા તો બંધ થતા તું એવું ને આવો રાખ દેવો ના દે છો શીખવાડે સાલ લાવવાનું પેલું લાવવાનું ખોટો નાટક કરશે.
અલ્યા બિચારો હોય તો નીકળ્યો તે બેઠો મને કે ખાટા
રખડેલ છે નેકડે રે તો આખા ગામમાં ટીટિયારો ઘેર ટીટાવા ફસા ટીટિયારા ટીસાઈ ગયેલા.
પણ કળવાભાઈ ના હોય તો લા ઓ
ગોધાવ લેવા ગાલો છો પણ
ના ના ગામમાં આ ત્રણ રોટલા ખાઈ જાય છે સાબડી મચ્છી મારા ભાગમાં મેલતો નહીં જો હળી જેવા થાય.
કળવાભાઈ, અલ્યા મજૂરી ખાય તો ખાય તો ખરું કે.
અલ્યા હું કંકોળો મજૂરી કરે ચાર પાડ્યો ચાર પાડ્યો હું એકલા હાથ છે રાખીને આવીને પછી બાયડી કહું છું જોલી ગોળસો ફળા છે આખા ગામમાં પાછી ગાડું લાવવું
એટલે ના ખાઉં હું પૂછ્યો રહું
ઓ કળવાભાઈ, ઓ તમે કોક લાઈ આલો તે બે પૈસા કરા વડનગર વિનગર વરજીઓ મારા ને કોનાથી તો હેતીનું કામ તો કશું થાય એવું નહીં.
ગાડું નહીં બળદ ગાડું લાય બળદ ગાડું. મારે ખાલી હું ઘવા જવું કે ખેતરમાં જવું ખાલી એમ કહું મારે ડબલું લઈને આવજે બેટા એટલી વર્ધી મારે તોય ઘણું છે. કોઈ નહીં શીખવાડવાના હું હું શીખવાડવાનું હું શીખવાડવાનું શીખાઈ શીખાઈ થાય છે તો હેડ આમ કમળા હાલ હમણાં બૈરા તોડું છે હમણાં
પણ લાઈ આલો કે ગાડી ગાડી લાઈ આલો હું વર્ધીઓ મારું કમ હાલ તાણ એમનેમ
વર્ધીઓ મારી છે. કોઈ તાર બાપા સાયકલ ઉભાડી નહીં તું તા હેડ આમ ઘેર હેડ ઘેર હેડ એમ
તે તો તમારા બાપાને કહેવું પડે કે હું કોઈ વાત કરો છો
અલ્યા મારે આગળ લઈ જો,
હાલ હમણાં સીતો ને હમણાં ઉપર દેવાળો
મારે આગળ હાસવીને લઈ જાઓ, ફો લઈને લઈ જાઓ.
અલ્યા વાંધા ને કહું છું હોય કાપી હવા દેશે તારા છોકરોને બગડ છે આ મારા છોકરો કાંઈ એમનો રખડેલ છે તો રખડસ ના પહેવા દેવાનો જાય એમ કહું છું ના પહેવા દેવાનો.
પણ બાપ ઓય આવે તો મારે એમ કહેવું પડે. અલ્યા મારા કોક દાડો બીડી પેટી લાવે તેરે કોમમાં આવે.
એટલે હું ટોપાટીઓ આવા ત્યાં મળે વેટાડું છું કહું છું કે લે મારો છોકરો રખડેલ છે તારો છોકરો બગાડ છે હોય કરતું જ નહીં લે.
એ નહીં કહેતું, એ તમારે ભાડીને આવ્યું.
હા એ આમ આવત ના પહેવા દેતો અમે દોઢો છો યાર પણ
હારું જો, અલે મારે આગળ જો શાંતિથી, કારણ છોકરાને ફોલાઈને લઈ જવાનો હોય, કોઈ માર દૂર કરીને લઈ જવાનો હોય, કોઈ શીખવાડી હોય તો છોકરો ઈખ, એમને એમ થોડો ઈખ.
હે સનેડો આયો લાલ નીકળો સનેડો આયો. જો જે બસ છેડી છેડી શું થયેલી
હું છે કેમ ઊભો પાડો છો?
લાવ સાબા લાય હડો.
ચા બનાવવાની છે.
ઓહો બાર વાગ્યા હજી સા બનાવવાની છે. લાવ હડો બનાવી દેજો ફટોફટ.
બાપા કે નહીં પીવી હાલ.
બાપાના હોય.
શું ચાલે ઓળ નહીં તારો ભાત ઓળ ભાઈ આ બાયણ છે બાયણ છે ધમકાવ લા બેઠા આ તાર બાયણ છે ધમકાવ છે બૈડો ચોરી નો જો હમણાં હાલ હમણાં ભાઈ વાળા બે જાય થા એ તાર ભાઈ મેલ્યો થા થા
હા સો બોલ્યો છું પણ સો બોલ્યો છું.
નાટક કરવા પેજ્યું છે કોઈ નહીં હાલોલી સાબા બાયડી હમણાં હાલ હમણાં કરે ઓઠ ઓઠ ડોહ માર્યો છે તે આમાં મું માર્યો ખબર પડી જાય ડોહ નહીં હાથી માર્યો એવું થઈ જાય હમણાં ઘેર આવીને વળી ચોકર પેલા ખાટિયાન પાન જઈને સોટી રહ્યા છે.
એ તો ડોહ માર્યો, ડોહ આયા છે. હું કેતો
આમ ભસ કે ભસ તું હું કહેતો મને ખબર.
ખાટોપા કહેતા હતા કે ગાડી લાયેલો ત્યાં લાવી આલી હોય તો લઈ તે વડનગર ને વિસનગર, હે લેડો વડનગર વિસનગર વિસનગર કરે રેવું. <laughs>
મારે માની સગણ પેલું લોકશાહી, પેલું રાજાશાહીમાંથી લોકશાહી હતું. એ વખત મારા દાદા પણ બંદૂકથી જો ઘરમાં પડી રહ્યો તો તને ભરાકે દેવો હતો. ખેતરમાં કશું મજૂરો બજૂરો કરવો નહીં. પેલા તો લોક તો જેસીબી લાવશે ને કાલ તો ગમે તે લાવશે.
પેલા શું મોબાને કાર લાય, આપડે કોક લાવો કેમ કઉ છું.
મારો બેટો કહે છે તો ખરો, આ ઘર ઘર જોતો તો એના ટીસાય છે, એના કરતા કોઈક ધંધો વગાડવો પડશે. અને મેરા તો ફોરું ભારું આ બીજું તો કોઈ કરી નહીં, પણ મને ફોરું ભારું સાધન લાવી આલું. પણ હારું હાલ પૂજામાં કુકાય છે નહીં, રૂપિયા માગવા જઉં છો કારણ આવા કાઠાદાર
વરસાદ પડે છે કો પત્રો ઠણન ઠણન થાય છે.
એ દોણાના આશા છે કબૂતરો તે સકલો સણખ હોય નહીં. આટલો બધો તડકો એ પથરો કાઠો છે, ઢીલો થાય. અલી બાયડી બાર આવજે બેટા.
હા
હમાય
બોલો, ચા બનાવો?
લોહી પીજા લોહી પીજા. હું કહું
હા,
આ તાર પૈણા એ વખતે તાર બાપાએ દાગીના પેલા આલ્યા તેના લાવજે.
દાગીના?
ઓ લાવજો આવવાનું, મારે થોડું કોમ છે તે થોડા ગીરવી મેલું કહો તો વેસું છે.
ના બાપુજી, દાગીના હું નહીં આપું, તમને કહું.
હાલ કે તારો ભા ગાડી લાવવાની છે, હું ના હાલું તારે
એ તું બે એક ગાડીની માં તું બે સોંચીથી સમાજ બેટા, હું તને કહું ખબર
કીધું.
પણ બાપુજી બધો વાત તહેવારની પહેલા પછી મારે ના જોઈએ અને પછી મને કોઈ કરી આપે નહીં, અને એટલા સીટે રહેવા દે, મારા બાપે આપ્યા છે અને એના તો કશું રાખ્યા નહીં હોવો નહીં.
પણ આમાં તને હા મને ખબર છે મેં ભાઈ આલ્યા છે તને, અને મારે તો જોઈતા નહીં, પણ હું તને કહું છું સો આવતી ગોળી તો હું તને કરી આલું ભાઈ, એ જવાબદારી મારી. અને આ આ ટીસણીઓ છે તો ટીસા છે કે તેના માટે હું કોઈક ધંધાનું વ્યવસ્થા કરું એટલે કહું છું. એ ફોરું બારું ગાડું લાવું છે.
મારા માટે તો કશું રહેવા દીધું
અને અરજીઓમાં ધ્યાન રાખજો, છ વાગે ઉઠીને સવારે રોજ ઉઠીને ગાડીને અગરબત્તી કરીને ભગવાનનું નામ માતાજીનું નામ લઈને હેડીને આગળ બધાના પહેલા એ તારે સાધન પડી રહેવું જોઈએ.
એક દાડો ઘેર નારા ગાડી કોમ નહીં હોય તો એમને એમ નીકળી જાય.
એવું તો કરે ને તો હમણાં હાલ હમણાં બે આવી છે ને એ સુંટી નાખ્યું ને નળિયા છે વાપરતા નહીં.
પણ વર્ધી તો
એમને એમ શું જવાના આવશે? વર્ધી આવે તો જવાનું હોય ભાઈ.
પેલો ઝોપા જઈને બે તો કોક વર્ધી આલા.
આટલી પેલા ઉંદેરાને ગોરી બે મૂછો આવે છે, થળે છે ને ફરે. લે હાજી બેટા લઈ લે, હું કરી આલું લઈ લે.
પછી કરી આલજો મને હો. લ્યો, આ અભી હાલ તિજોરીમાંથી લઈને આ હાલ કાઢે પગમાં.
હાલ કે હાલ પહેરીને ફરતી હોય એમ જાણે આલ્યું સાવ આવડું પેલું ઈ બાપા એ મતો જોને
તો બંધ થાલ્યા તારા બાપના કી તું લઈને ગયો તો એ તો આટલી વળી હતી તે બાયડી આટલા
તમે તો એ નહીં રહેવા દીધું.
તમારે લઈ જવાનું હતું મારે?
ઉઘાડા પગે આવી નહીં, બાપડી પહેરેલા પગે આવી. કશું ને તો બેટા સો મહિના પછી તો આ કરશે કે ધંધો ધંધો કરશે ને મોજી કમાવશું તે લાવશું.
હા આ આ સી નાખી દીધી.
તું આવ ને આવ કરે આવ કરે બંધ થાય છે. એ તો હવારોના કંટાળીને આવ્યા હોય
લાવજે લાઈન સા પીવું. હું તો એક તો કંટાળો આવ્યો છે મને આમ.
એ સાધન હું લઈને આવું છું.
ઓ હું આવું લે હાલો.
તું બે ગોળી ના તું બે મજા એ તો હું લઈને આવું તા એ જે મને ગમે લઈને આવું છું.
પણ હું આમ તો પાહા હોય તો બધું મોડલ બોડલ જોવું કા.
તું શિયા નમશિયા મોડલ નો છે તો એટલે થતો રામ જા.
અઠ્ઠાણું.
આધાર કાર્ડમાં શાને જન્મ્યો, આધાર કાર્ડમાં ખબર નહીં કે મારો જન્મ તારીખ છે. તું જાણે વાંચી ઘરમાં સાલી લેવો છોટો સાલ ભાઈ, હું લઈને આવશે તું.
પેલું બાપા પાછળ પેલું ક્યુટ કોનુડો લખાવતા આવજો, લાલ અક્ષરમાં આમ દેખાવ તો.
કીટ કોનુડા જા, કોઈ કીટ કોનુડા વાળા કહું છું, જે મળે લેતો ફોરું બારું. આપણે ધંધો કરવાનો છે નહીં. શું કૂટો કોનુડા હમણાં ફૂટો કોણ હેડો થઈ જાય હમણાં.
હા, આખો પગ કળશ, આખો પગ અને ફ્રેક્ચર થઈ ગયો. આ ભેંસે પાટું મેલ્યું, ભેંસ દોવા બેઠો, ભેંસે પાટું મેલ્યું છે, અંગૂઠો ફ્રેક્ચર કઈ આવ્યો.
બોલ.
હા બોલ.
હાર આપને બાપા.
ચાલુ રાખ, ચાલુ રાખ, હું આલું બાપા. લો બાબા, બુનનો ફોન આવ્યો.
કનું ફોન છે અત્યારે? બુનનું હું કા કીધું તું એ છોડી?
હલો બાપા, હું વગાડ્યું છે?
હા બેટા, કોઈ વાજુ નહીં.
કહેતાય નહીં તમે ચાલ વગાડ્યું તું? પણ કહેવાય તો ખરા ને મને.
આ ભે આ ભેંસે ખાલી પાટું મેલ્યું છે, મો કોઈ થયું નહીં વધારે. લે
પણ ખાલી પણ મને ચિંતા ના થાય તમારી. હું આવું છું, હાલ જ આવું છું હેડો.
સોય આબુ નહીં, શાંતિથી ઘેર. તારા હાહુ એ નહીં ને ખોટું ઈકન ટોપું ટાયું કરાય.
ના ના, મને જીવ ચાલ્યો ના રે, તમને વાગ્યું હોય ને હું હવે પછી ના આવું એટલે હું આવું છું, હાલ આવી હવે.
પણ પણ નહીં આપવું બેટા.
ના, આ ફોન મૂકું એટલે આવું છું. મને કીધું છે એમ નહીં તમે બસ.
હા હારું હેડ આય. હા, તારે શું કહેવાના આવે છે તું? હે એને બાપડી નીકળ હાહુ નહીં ને કોમ કરાવવા શાંતિથી હેડ કર મોજી. તાણ હું મારો છોડીઓ જ ગોડી છે, બાપડી સુધી ચિંતામાં આવી જશે વધારે પડતી. તાણ
એ વાઘુજી,
અને આવો ખાટા બે
હું છે આ વાગ્યું છે તો ભૂલી જાય છે કોણ મગજમાં?
આ જોવો કે આ પોપટ પાડ્યો છે યાર.
એટલે એવું તો શું કરતા વાગ્યું આવું?
આ ભેંસે પાટું મેલ્યું છે તે હવે શું કરે, કુદરતને ગમે ખરું ભાઈ વાલા, સુખ દુઃખ તો હેડ્યું આવે જો.
હા, ના ના ના, એ તો મટી જાવ, વાંધો નહીં, ચિંતા ના કરવાની.
આવું
હમણાં આચવજો પાછા હો, ફરફર ના કરતા પાછા.
ના ના કશું કશું ન કરજો.
અને આ પગ આમ લબડતો નહીં રાખવાનો, કહો જો આવો પાછો.
હું તો આટલા તો હોતા જેવું તો સજ આટલું આખો.
ઓહો, અને જો છે ને આ મેઠી ખાણે આવશે પાછી મેં, પણ પાછા આમ કોઈ આગુ પાછું કરતા ના.
હમ ઓ પેલો બાફેલો મોવડો બંધુ જ ના ચાલે
જે સાહેબને કીધું ને હમણાં છેલ્લા દાડા કીધું છે તે આખો હું હતો હવે તાણે દુઃખ થયું છે તો થયું છે તાણે, હવે તારે તમારે શું જવું છે તાણે મટી જાય કોમ તો.
ચોઈ પચી દારા એ વાત હાચી છે. શું થાય હવે મટી જા.
તો હમાસાર વપરાય તો મોકલ આવજો હેડજો, હમાસાર લેતો.
ના સારું કર્યું ભાઈ, સારું કર્યું તું આવ્યો એટલી ખાબે તો લીધી. દવા દે લે દુખાય છે પછી ચા મેલ છે કીધું છોડી.
અરે રવા દો કે ભગુભાઈ, કોઈ ચા પીને.
ઓવા
બોલો બાબા.
થોડો સામેલ છે બે રકબી.
હા, મૂકો હેડો.
અરે રવા દો કે ભાઈ, હવે ચા ને ચા ઘેરથી પીને જ આવ્યો હું તો.
હું જ્યાં છે ગાડી લેવા તે શિખર શાણા આવશે પાછા. બે નાળિયા છે, આ નાળિયું ને એક આ નાળિયું. શિખર આ નાળિયેથી આવશે કે આ નાળિયે?
તે આવશી, તમને શું ઉતાવળ છે? બાપા ઘેર જ આવશી કોઈ.
હા વા રોણા જ્યાં છે.
બહુ ઉતાવળ આવી જાય છે.
હા, વોરંટ વાગ્યો કો તો.
ઈ ના ફેરવ મારા ઘરમાં બાપાને ખબર કાઢવા જવાની છે.
ગાડી આઈ, ગાડી આઈ, એ ગાડી આઈ. બાપા ઓય ઓય ઓય, આ બાજુ. અરે વાહ બાપા, જબ્બર લાયા છો ને,
એટલે એ ગધેડા ઉતારો ને શું તારા સોનો મોણ હમણાં સોડિયા પ્યાલ નાખ્યો હમણાં.
મસ્ત છો.
તાણે હું ઈ ઉપર છે ને સૌ થાય.
જબ્બર લાયા, જબ્બર ખરેખર.
અલ્યા ઓમ ઓય કઈ કણ બોલાવ તમને હાલ હમણાં.
હા, ખોક તો ઓય બેહીને સલાવાય.
લે બેટા ફોન લે. અલ્યા ઈ અલ્યા પેલું બેઠલું બે બેઠલું બે હાલ નાખ્યો હરખું રાખે કીધું ઉતારા કરીને મુરાતે કરીને પોક
આટો ઉલે અમે મેં કરો છો, વાત કરો છો, નવે નું લાયા છો તાને મારે જ સલાવાની છે કા?
તાણે હું નવાઈનું બે એક વાર શોધી. અલ્યા સલાવાની છે તારે અને ભલે એવો માય વાત તો માય હો.
પેલું પેલું લખાય છે ક્યુટ કોનું ડો.
અલ્યા તારા કૂટકો નેડો ને રમતો રો કોનુડો ને જે લખાવો પછી લખાવજે. હાલ તારે શાંતિથી કાલ મુહૂર્ત કરવાનું.
હાય, ગાડી તમે લઈને હોફ મને સડ્યો.
હોભળ મારે કોણ ખોલીને વાત હોભળી લે.
હા, ખુલ્લા છે.
કમ્પ્લેટ લાવ્યો છું ગાડી બરાબર.
હા,
હાલ કશું મોય ખર્ચો બરસો કશું નહીં. અને પેલી સોખવટ બન એક વાત.
સાવી તાલો.
અલ્યા હા ખાખા મુહૂર્ત કાલ છે તો ધીરજ.
હા,
અને આનું મુહૂર્ત કાલ કરી અને સવારે સાત વાગે વહેલો ઉઠીને ગોમના જોપા ગોમના જોપા જઈને બેસી રહેવાનું.
હમ હમ
અને પેલા પૈસા પછી વર્ધી અને વર્ધી હોય છે ફટાફટ ફટાફટ બેસી નહીં રહેવાનું.
ના, બિલકુલ હાલથી ચાલુ કરું તા.
અલ્યા કાલ મુહૂર્ત કરવાનું છે, કાલ મુહૂર્ત છે.
હા,
લેવડો હું ખેતરમાં જઈને આવું છું.
હા
પાવ કોઈ નહીં એટલે કોઈ નહીં નહીં હું હગો બાપા હું તો આમ છે.
પૈસા વગર કોઈને નહીં પટ્યું.
હા લેડ હું પેલી પાળીઓ થઈ જાય છે ને હું આજે પાણી વાળા છે હું જઈને આવું છું. અને કાયદેસર કમ્પ્લીટ કીધું એ વાપરીને ધ્યાન રાખીને બોર્ડ પાવડા પડશે.
હો, ના ના, કશો અમુક ઠોકો તો તાર શીરો બીરો બના હળો.
લેડો બે
ગાડી શું કરે
અલ્યા સારું જી બે છે એમ એ પેલી બેવાનું સાર પૂરો કરવાનો.
કરો, કરવું હોય તો આમ તો ગાડી આવી છે, વાત કરો છો.
હોભરો
આમ તો ગાડી ગાડી વાળો ખાટા પાક ઘરાઘર થઈને જ નીકળું. ટીણીએ બીણીએ હું લાયા?
હોભરો ના બને મારું હોભરો તો ખરા.
હે
હું એમ કહું છું કે મારા બાપાને ખબર કરવા જવાનું.
લ્યો, ગાડી આવી નહીં કે તૈયાર તાત ગાડી વાટ જોઈ રહી હતી,
લે હેડો ને જતા એ પગ પગમાં વાગ્યું છે ઈવન.
પડી ગયા તા.
ઈવને હજુ એ નહીં કીધું. હેડો ને. આ ગાડી છે પછી જતા આઈએ.
પણ હજી તો મુહૂર્ત કાલ છે અને તારો ભાઈ એમને શું
તે ઘર ઓગણા પડી છે તો પડી રહી નથી, આપણે લઈને જતા આઈએ, ખબર લેતા આઈએ.
લાય પૈસા
હું લાવું
બાપુ હું કઈ છે હાલ? હું હોય તોય ના મેળાવે એટલે ના મેળા. લાવો પૈસા.
ઘરનું નહીં ભાડું હોય?
હો મારા હારી તો સાતસો રૂપિયા ભાડું થાય.
આ તમારું ગાડું તો આ જાય, અમારા પગ આલે છે ભગવાને.
ને કણ કરો તાન તો બાપુ તો <laughs> ગાડી જોઈને જ બે રહેવાનું મારતો.
પડે હતી હું તો હેડે હવે. તે જોઈને બેહીને ખાવા આલ દેશે.
હા, રોટલો બોટલો કરીને જો તે તાર હું જોઈ રહું.
કશું નહીં થાય હવે હેડે.
આગી પાછી ના થાય કા?
હું જાઉં છું હો.
જલ્દી આવી જજે. લાય ખાઈ લઉં.
વળી એકલો પાંચ રૂપિયા કમાય તો વળી મારે એટલી માથાનો ભાર તો ઓછો કે ચિંતા તો નહીં કે. અલે આ ખાટા ભાઈ અલ્યા શું કરે?
લે આ કરો ભાઈ આવો.
ચાર પારીઓ નાખી દી સવારે, થોડું કોમ હતું બહાર જઈ આવ્યો.
ઓવા
અને આ સવારમાં નતો પેલો અમારા એક રહ્યો ને ગોરસો, એને લાવી આલી આપે મારો છોકરો મારો બેટો પેલું કે સાધન લાવવું સાધન લાવ્યું છે તે આ તો લઈ આવ્યો.
પેલો તમારો છોકરો. ઓવા ઓવા
પેલી શું કહેવાય પેલી પેલી જુના આપણે વાન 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 લાવ્યો લઈ આવ્યો.
વાન લાયા
અત્યારે જઈને તે હું કમ સવારે ના હોય તો તાણ કોમ કરો. શું કરે રખડ રખડ પટ્ટી હતી
તે હોક લાયા. હા તે પણ હોક લાયા લોકાસારમાં કોમમાં આવે અને એના સાધનમાં ડોળો વધારે તો પાછો.
એવું. આ તમારે પાંચ રોજ બે હતો એટલે આ તો સાધન સાધન કરતો એટલે મુકો પોચ પછી કમાઈ કરી જાય હતા.
હા તે હવે ધ્યાન રાખીને ફેરવજો, બીજું તો શું કહીએ.
મારે તો ભાઈ શું ફેરા બીજે પણ હું તો અમારો ડ્રાઈવર તો શું પાયો પણ આમાં કરોડો હું કોમ નહીં કરતો ભાઈ. કે ટ્રેક્ટર કરું કોણ ચલાનું ચલાવ્યું તે વળી
ઓહો અને ઉંમર થઈ એટલે હવે કોમ શરીર ના હાલે.
એ છોકરો ધ્યાન રાખીને ધંધો કરે તો પોચ પછી કમવા મારે તો શું કરું છું ગાડી હેડ હા લે હારો તાર
ના કોક દાડો તમારે ચોક જવું હોય તો બિહારીને લઈ જાય કે? હા મારો છોકરો લઈ જાય તમને આગળ બિહારી.
લઈ દે લઈ દે ભાઈ દવાખાનું બવાખાનું હોય તો કોકને કોમમાં આવે.
કોમમાં આવો કોમમાં.
લ્યો તાન પાંચ રૂપિયા કમે હું કરી આલ્યું લાય હું
સારું સારું હો. હા હા અને ધ્યાન રાખીને ફેવરો.
બસ એ તો ફેરવશે આપણે તો.
આવો
લેડો તાર થોડું પાણી સાથે પેલું દોમો હરખો કરતા હું.
કરતા હો. ઓ બિચારા બાપડા હારા જો લાઈ આલ જાતન.
એટલે આ વાઘુજી કેટલા વાગ્યા?
હા
હું તો બે વાગ્યા ના આવ્યો તો પોસ વાગવા આયા. આ વાતોમાં વાતોમાં ખબર ના પડી.
સારું થી આયા તે મારે ટાઈમ પાસ થઈ ગયો. હવે બે અઢી કલાકથી બેઠા છીએ, વાતો વાતો રાધા મહારાજા વાતો ખોલી
અરે વાત વાતો સાચી વાત છે, પણ મારે પેલું બેહોનું બેહોનું પાછું કરવાનું ખરું કે કોમ?
એ બેસકી પણ હું હતું.
ના ના, બસ દૂધ ભર આ બસ જવાનું નહીં ડેરી.
અલ્યા છોડી
અલે હા હા બેટા હા હા
બેટા મજામાં? સુખી તો સુખી તો કોઈ બાજુ નહીં.
બહુ વાગ્યું છે
આ ભેંસે પાટું મેલ્યું છે ને ફ્રેક્ચર જેવું અંગૂઠામાં છે.
પણ હું કેમ ભેંસના ગમણમાં રહેવાની જરૂર છે નહીં?
બોલ આય.
હા બાપાને ધ્યાન રાખતી હોય તો
પતા નહીં,
બેટા, તારા બાપો આટલી ઉંમરે જપતા નહીં, ટોટીઓ વાળીને ઘેર બેસી તાણે કે કોક ને કોક કોમ કરે છે. અલે વાઘુજી હવે જફા મેલો કે ઉંમર થઈને.
દવા ગળો છો કે નહીં ગળતા?
દવા ચાલુ છે, દવા.
હું ના પાડશું તોય ઢોરો પાંજે તારું બોલ.
પણ નહીં જવા દેવાનું, તારે કરી લેવાનું એટલું કોમ.
હું કહું છું
આ તારી ગુંજુક એની સાથે
શું કરે છે બધા?
બસ બધા મજામાં છે.
હમ
બધા મજામાં છે કે?
હો.
સારું હેલો, તો ઘેર બે બેટા.
હા, શું થયું?
જોધરી ખાખરતી નહીં
એ તો બાપા વેચી મારી આજે.
શેમ?
વેચીને ઈવન ગાડી લાવી હતી તે મારા સસરા કે આપ પછી તને કરી આપી કે તે આપી.
તારા હા હારામાં બુધવારો નહીં લગી મગજ વગરનો.
ના કહેવાય વાઘુજી એવું.
અને એ બહુ પાર કરતી હતી કે બાપા મને લઈ આલો લઈ આલો દાગીનો લઈ આલો. થોડો વેચી મારાતો હોય છે દાગીનો ગાડું લાવવા માટે. ગાડું એમ ખાવાલ છે.
બધા દાગીના લઈ જશે હો.
જોજો મેઠા એવું કરવાનું કયો છોડીઓ પૈણા દુઃખ કાપડો તો
અલ્યા હવે હે તાણે શું આ બધું કરવાના? આવા મજૂરો કરી લાવો કે
લે તા હા કહી દો એક જે કમ દાગીના શું વેચવાના આવું છે?
ખોવાય નહીં કેવું રહ્યો ને.
એટલે વાઘુજી રવા દો કે એ તો આપણે શાંતિ જ કહેવાનું, અત્યારે ના કહેવાય.
ના, ઈવાના જઈને કેવું છે કે શાને લઈ આવશો દાગીના પાછા? ઈવાના શોખ મોજ ખાતર દાગીના થોડા વેચી મારવાના હોય છોડી ના યાર. લે બેટા
ના ના તો બધું ક્યાં તમારે મારી વાતો વાઘુજી
બાપા નહીં કેવું રહ્યો ને.
આવો.
તમારે હોસ્તાન એટલે જવું રવા દો.
ના
આ પગ હેડાતું નહીં ખોટું.
મારા ભાઈ કહી દેવું હારો તારો થી, અને પછી લોંગ ટાઈમ માટે કહેવા જઈએ મોરા જઈએ તો લેટ પડીએ. લેવડો ફટાફટ હેડો કાઈ હેડો બાર કરાવું હેડો કા આવ્યું
આ મારે દૂધ ભરા જવું છે. અલ્યા પગ
હા હા, અમે આવીએ છીએ.
ત્રણ કિલોમીટર થોડી તું પેલી બેસો પાણી પી દેજે.
બાપા એ હારું.
હો બેટા લેવડો જો.
હા.
કોઈ ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે. થોડી એટલો શાર દોમો હરખો થઈ ગયો રાતી પોણી વાળા. ઓ બેટા આવ. પેલો ગોળસો તો મારે શીખર શું હજુ ઊંઘી ગયો. અરે હાથ થાસી ગયા મારી મારી છોકરા. લાયક લ્યા પોણી લાયક ઘરમાં ઊંઘી રહ્યો છે હું તાના હું એક તો મારે એક તો પેલી હા સાડા સંધ્યા વાગરવાની નહીં તો શીખર ના હે બે
બા બેહો બેહો, બે પેસેન્જર આવે એટલે બે
એ તારો ભા બેહા હોય કે થાસીને આવ્યા હોય?
બેહો બેહો બા બેહો.
આ ઘરમાં શું પેસેન્જર પર છે લ્યા રોય?
આ ઉપડી ઉપડી બસ બેહો બા, આ નીકળવાની તૈયારી બસ, બે પેસેન્જર આવે એટલી વાર.
ઓહો, આ તો હું ભારા સારીને મોરલો બોલે છે લ્યા. અમારી માની શકો એ ઉતારા કમળા હાલ હમણાં સુટ્ટો હમણાં ધોકું આવશે. અલ્યા છે ના ગોળ થાવ અમને એસા ઉતર કે ઊંઘવાના આટલી જગ્યા છે ને.
હું સ પડ્યા
પણ ઈશો ગાડા ઉપર ચડીને ઊંઘ્યો છે.
પણ આ પેસેન્જર બે લઈને બે અહીં નીકળ્યા ભેગો હતો.
ઈશો તાર તારો બાપ બેઠો છે ભાઈ કે તારી માં બેઠી છે?
શીખતો તો વિસનગર આ પેલો માજીને બેસી તો તરત હેડ્યા ભેગો હતો.
તારું જાય તારું આનો ઘર તું છે કોની કરે છે લ્યા? આ જન્મ્યો ને એ વખત આને ડાયરેક્ટ સીધો નેરમાં નાખી દેવાનો હતો.
હા
ઉતાર અમને છો.
વર્ધી મારવા દેતા નહીં.
અલ્યા પણ શીખવાની હોય તો એક મોય શીખાય કઈ ઈ ધાબા ઉપર થઈને ઊંઘવાનું તીના.
કેટલી વર્ધીઓ મારી
મચ્છી પેલો માજી અંબે હાઈ હેડવાન કરીને તો બૂમ પાડી.
એ મારા સપનો હાલના હાલ શું જોવાના આવશે ને એ ઉપર ચડી કે શીખું છું શીખું છું. શીખવાનું હોય તો કાન આમ ઘેર બાર જોઈએ.
પણ લાફાવ લ્યા મેલો
લાફો તો નહીં, અમે તને સોડિયો ફાડી નાખ્યો તાણે હું લાય પેલી બાયડીને કે લોટો પૈ લાય ને એક તો હા સાડા સાનો તો ગોળી બોળી ઘરું મેં
શીખવા દીધી હતો. એ તો જઈ ના બાપના ઘેર.
શેમ
<laughs> એ મારા હારણ કોક વાગ્યું તો પગ જ ખબર લેવા દઈ.
કશું હતું ના રે બાપડા મને ખબર તો કાઢવા જાય છે ત્યાં ગાત તારે પણ મેલ નહીં સારી કર જોઈ તોય તો તો આવું આવું કરે. જો હડો ફટાફટ એ પેલો બેસન બેસન આગું પુસાર પૂરો કર. એટલે લે
કડવાજી
<laughs> ઓહો આવો
પણ હું બોખાન ગોળી હા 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 કરે છે, ટેવ પડી જાય.
હા
આવો બાપા,
શાંતિ
એ આવો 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 બે ભાઈ આવો મેઠાજી આવો.
હો હો
ખબર લેવા જતી તાર બાપા એને લેવા જતી?
એ હંગાથી હંગાથી આવે મેલવા આવ્યા છે સોનું મોનું પોણી આલે
અરે
ઓ ના પર બેહો.
બે હા બસ હોય ગાદી પર આમ આજ લાવ આવું તો તોય તો તાર આ બે ભાઈ ઊભા થઈ ગયો.
ગોદડું ચાલશે હવે,
ના ના એના પર બે હતો તાર આ તમારે પગે પોપટ પાડ્યો છે ને તાર
ચાલ સર રવા દો ગોદળ છો પથરો. કડવાજી જો કોને બેને વગાડી છે પાછું તાણ એ પોપટ હમણાં મહિનો રહ્યો એવું લાગે છે.
એવું છે એવું કે તાણે લો બેટા થોડી સાબા મેલો હાલો બે સા નહીં મેલી કે થોડું દૂધ ગરમ કરી નાખો હેડજો.
ચા નહીં મેળવી,
ગા
કશું જ નહીં.
છોકરા હા હા કર્યા કર થોડો કલાકથી થોડું ઠંડા જઈને બોટલ લેતા એવું હોય
ગાડી લાયા કીધું.
હો લાયા ખબર છે. કહું છું પાસે થોડું ગળી મોઢું કરવા આવો.
આઈ શીલા મારી ગાડી
ગાડી અરે પૂણા ત્રણ લાખમાં આવી
કશું હોતું.
પચાસ હજાર જેવું થયું આગું પાછું કરી દીધું.
ગાડું લાયા ગમ્યું,
ગમ્યું ને બરોબર.
પણ મારી સોળીના દાગીના છે.
હા ના સાંભળો, તમે કાલ મુહૂર્ત કરવાનું છે ને આયા ખાઈ પીને કાલ મુહૂર્ત કરીને શાંતિથી જો ગળી
હા બોલો,
હો
મોઢું કરીને.
એ વાત તો ઠીક છે. મારા સોળીના દાગીના છે વેચી માર્યા એની વાત કરો પહેલા.
ગાડી લાવવા, ગાડી લાવવા
હમ
મારો બાપ બની ગયો આમ શાંતિના ઊભો રહ્યો કે ઠુહાય હમણાં.
બોલો બોલો.
એ તો હવે વેવાઈ આમાં શું છે કે અમે જો આમાં ટીસાતો હતો
તો નહીં.
હમ
અને હમણાં તો કોમ ધંધો કશું કરતો નતો, તે તો હું દાગીના તો સો મહિના તો આખો પાછું કરીને કમા કે તો સો મહિનામાં તમારે છોડીને દાગીના થઈ જાય મારે શું લેવા?
હમ હમ
અને એમાં જે પોસ પછી કમા હઈએ તો એવાને ઘરે જ રાખવાના છે કે
જો ભલે દાગીના વેચી માર્યા છે, પણ આ ગાડી ફરશે એની જેટલી બે મહિના ત્રણ મહિનાની કમાણી હશે ને એ પહેલા દાગીના અંદર કરી આલવા પડશે.
ફાઇનલ તમારે છોડીને દાગીનો તો થઈ જાય અને એનો હિસાબ એ હું તમારા છોડીના હાથમાં જ રાખે ભાઈ.
હા કડવાજી કડવાજી મારી વાત સાંભળો, દાગીનો કરી આલો પડે ને આ રીતે ના લવાય, થોડો મહેનત કરવી પડે.
હં
બધા દાગીના વેચીને કોઈ ગાડીઓ લવાતી હે તાણે?
ના ના એ તો બરોબર છે, પણ એ તો એ તો મહેનત કરશે, મજૂરી કરશે.
ચલો વડનગર, વિસનગર, ગુંજા, ગોધારિયા.
એ ગોધારા તું હાલ બંધ થા કે તારે તું હજી ટેરિંગ પકડીને હા શાંતિ રહી. એ તો મજૂરી કરશે, મહેનત કરશે, કઈ રૂપિયા આવશે એ તો દાગીનો કરે. એ જવાબદારી તમે તાર સોન મોરભાઈ મોરભાઈ.
બસ બસ, આ મોળવાઈ જવાબદારી લેતા હોય કઈરા દાગીના કરી આલશી તો બરોબર છે.
હે
અલ્યા વાઘુજી બધી રીતે મને મોરવેમાં ના ફસાવાનો યાર. તમે તો મેં હગું કરાયું, આ દાગીનામાં મને તો વશમાં રાખો છો.
એમાં ના ના એમાં શું ફસાવા આ તો
એ મારા શું જરૂર હતી? હું તો છોડી આલી છે.
આમ એ શું
મોરવાઈ જો છું હું તો, કોઈ દાગીનો નતો મારે.
ભાઈ તો જવાબદારી હોય બરાબર. એ તો
હું કળવાજી તમે જવાબદારી
બોલાવડાવ
પણ મેઠાજી હું કહું સો મહિનામાં એ કમાય રે કમાય એ તો લાય
જવાબદારી મને લાગતું જ નહીં ના. આ ઓના આ તમારા છોકરાનો દીદાર જ કે કમાય જો કે
કમાવ હું
કમાય છે. હું એ જવાબદારી મારી, ના કમાય જવાબદારી મારી. તમે તાર તમે ચિંતા કરશો ને સો મહિના
બસ.
હું ભલા આદમી
દાગીના
બાપા એક વર્ધી તો આવી છે મારા હારા મેલે હાથસો પાકા.
દાગીના વપરો.
અલ્યા મુહૂર્ત કરવા જતા હારા છો મિલવા જે અત્યારે
મારા મેકવા આબુ નહીં. ત્રણ મહિના પછી આવ્યો એ મારી સોડીના હાથ પગોમાં દાગીના જોવું, બરોબર છે?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
જહડ કશું જ નહીં પીવું.
બસ આ પોણી
ના લેવડો.
ત્રણ મહિના આવ્યો સોડી.
અને હા
સારું બેટા નીકળો.
આવજો બાપા, હાચવજો.
તે કીધું કાલ જાવ તો ગોળ ખાઈ.
હવે એ કહે છે બરોબર છે.
ના ના,
હા તે તમારે છોડી રોટલા બોટલા બનાવી દે.
કશું ખાવું નહીં, મારા થોડું ઘેર કોમ પાછું.
હા આ મરેલું પોપટ તો ઉડતો આ પાળે છે
આ બધું હતું ફ્રેક્ચર થયું, શું કરે
એક એક તો
એટલે કહું છું.
ફ્રેક્ચર થયું.
ગોળ વેચી માર્યો છે, આ દાગીના જ વેચી મારે છે.
ના
ના એ તો સા બનાવ્યો શું ગોળ?
તાણે આ દાગીના એ ગોળ જ કહેવાય કે
લડો
હા હા હો તમારે
વેચી માર્યો ને. તાણે ભલા
આવજો, હાચવીને જજો.
એ હારું. હા
આદમી
એ આવજો બેટા.
ના ના
મજૂરી કરીને કોક સાધન લાવો, કોઈ દાગીના વેચી ના લવરી.
ટાઈમે દવા બવા લેજો ને.
ઓ તાર બાપા કે હમણાં કે સોપડો કોટો રાખો.
અને એ પોપટ ઉડી જાય તો પજરું હોય મોકલાવજો.
તારા પોપટ પાડવાના થાય. હા મને વગાડ્યું તારા પોપટ પાડવાના. હા હું કઈ જા તારા હારવાને હું કઈ જાય ને મોરવાઈ પેલો તારા મોરવાઈ મોરવાઈ જાય સોમો પૈસામાં હરખી રીતે વર્ધીઓ મારજે. હોજે મારા કાયદેસર કમ્પ્લીટ હિસાબ, ગેસના બેસના બધું કમ્પ્લીટ. કે મોર ભાજી જશે એ સારું કીધું ને એની સાથે એ સૂંટી નાખ્યું.
હારું
હા સારું છે. જા બેટા, ઓ બેટા ઓના ઓને લઈ જા. આ ટરસા ના નાથ પેલી ભેંસો.
મુહૂર્ત છે ને કરશો
અલ્યા કાલે કરવાનું છે.
પણ આ તાણે ડફાકો કાલ આ છો પડી મેલવા.
પેલા શીખો તો ખરા પણ.
તારો ભા હમણાં શીખતો તો ઉપર બેઠે બેઠે તો ગુંજા પોક્યા ભેગો તો બાપા ઉઠાડ્યો.
બાયડી બાયડી તું અને છે ને પેલી ભેંસો તડકા મારે છે લઈને ઓને ને કે શીલે શીલે વતાઈને સમજાય કે હાલ આમ તાર બાપના ગોરે પોપટ ઓનોય પાડશે અને ઓની સેવા કરવી પડશે.
આ મને ધમકાઈ ધમકાઈ કરી છે પછી એકલા એકલા.
તું બેસજે ગાડી લે, પકડ
જો બાપા.
લઈ જા એમ કઈ લઈ જા
પકડ બેસા.
એને એમ કરીને એને આમ આમ અલ્યા પડી જા હારીએ. એ જા બેટા એ જા ને એમ કરીને ઓને ડ્રાઇવિંગનું ટેરિંગ તો હરખું રે કશો તો ખાડોમાં નાખશે. હા છોકરા મારા બેટા વા પાછા છે ને તે બાપને રડે રણ ખાઈને આવ્યો. ડફાકો આ ડફાકો થાય રૂપિયા ત્રણ લાખ આલ્યા છે કે ડફાકો. હા ભાઈ અમે છોકરો અમે વર્જ્યો ફેરા મારે છે કે શું કરે છે? સો મહિના શેરી જોઉં છું પેલા પોપટ મારો ના ઉડાડે તો બરોબર. વિડીયો ગમ્યો Like છે અને સબસ્ક્રાઈબ કરો મારા ભા. શું કરે તારા છોકરા આવા પાછા છે અમે શું કરી તાર.